જય હિન્દ મારા ખાખીના યોદ્ધાઓને, કેમ છો? મજામાં? તમને જોતા થોડી ખબર પડી ગઈ છે કે અરુણભાઈ કયા ટોપિક ઉપર વાત કરવા માંગે છે. તો એમાં એવું છે કે આજે પેપર આપણે આવ્યા હતા બે બે પેપર કોના? એન્જલના. ટૂંકમાં સામંત ગઢવી સરના આપણે પેપર બે આજે સોલ્વ કર્યા હતા. બે મોર આપણે અઠવાડિયા મોરે સોલ્વ કર્યા હતા અને બે આજે કર્યા હતા. પેપર નંબર 2, ના, પેપર નંબર 3 અને 4 આજ સોલ્વ કર્યા. એન્જલ એકેડમીનું પેપર નંબર 3 અને 4 આજે મેં સોલ્વ કર્યા હતા, કેમ કે એક સવારમાં સોલ્વ કર્યું હતું અને એક બપોર પછી સોલ્વ કર્યું. ટોટલ બે પેપર થયા સોલ્વ કર્યા એમ ટૂંકમાં. હવે આ બુક છે મારી, એક બુક બતાવું. આની પીડીએફ મારે આગળ નહીં મળે. આ બુક તમારે જોતી હોય ને તમારે મંગાવવી પડે ટૂંકમાં એમની એકેડમી, ટૂંકમાં શું કહેવાય, એમની પ્લે સ્ટોરમાં એમનું એપ્લિકેશન ખોલીને ટૂંકમાં એમાં તમારે આ બાય કરવી પડે. હવે આમાં 10 પેપર સેટ છે. હવે બુક તો આમ સારી છે એવું છે, બહુ વાંધો નહીં, પેપરનું લેવલ સારા છે, પણ તમારે ડેમો જોઈ લે તમારે લેવા હોય તો. પણ હું વાત મારા ટોપિક ઉપર કરવા માંગુ છું. હવે મેં બે પેપર આપ્યા, એમાં એક બીજું ત્રીજા નંબરનું, એક ચોથા નંબરનું આપ્યું છે પેપર. તમારા બુક હોય તો તમારા માર્ક્સ મને વોટ્સએપમાં જણાવજો, જે વોટ્સએપમાં જોડાયેલા તે. પેપર નંબર 4માં માર્ક્સ કેટલા આવ્યા ખબર છે? પેપર નંબર 4માં, પેપર નંબર 4માં 122 માર્ક જ આવ્યા છે. કેટલા? 122 માર્ક પેપર નંબર 4માં. 128 માર્ક્સ આવ્યા છે, એમાં 6 માઇનસ થયા છે એટલે 122 માર્ક થાય છે. પાર્ટ એમાં 49 માર્ક આવ્યા છે અને ઈ 24 કર્યા છે અને ખોટા હાથ પડ્યા છે. એમ થઈને એમાં 49માં એટલો ટૂંકમાં પાર્ટ એમાં એવું છે અને પાર્ટ બીમાં એવું છે. પાર્ટ બીમાં 79 સાચા પડ્યા છે, ઈ 22 કર્યા છે અને ખોટા 19 કર્યા છે, એટલે બંનેના થઈને 128 માર્ક થાય છે. એમાંથી કંઈક જે ખોટા પડ્યા ને એના માઇનસ થતા 122 માર્ક ટોટલ થાય છે. પેપર નંબર 4 છે આ, આજે મેં બપોર પછી આપ્યું હતું, એટલે એમાં એટલા માર્ક્સ આવ્યા. ઘણા કહેતા અરુણભાઈ અમારે માર્ક્સ બહુ ઓછા આવે છે. માર્ક્સ મારે પણ ઓછા આવે છે. માર્ક્સથી કાંઈ મતલબ નથી, આપણે પ્રેક્ટિસથી મતલબ છે. બીજું પેપર તમને હું કહું, પેપર નંબર 3. પેપર નંબર 3 હું તમને કહીશ ને તો તમે આમ ઓલું થશે અરુણભાઈ એટલું બધું. પેપર નંબર 3 એન્જલ એકેડમી પાર્ટ એમાં સાચા 59 પડ્યા અને ખોટા ખાલી 2 પડ્યા અને ઈ 19 કર્યા. અને પાર્ટ બીમાં 93 સાચા પડ્યા, ખોટા 11 કર્યા અને ઈ 16 કર્યા. એમ થઈ કાંઈક 152 માર્ક થયા.
એમાંથી કંઈક ખોટાના 3.25 માર્ક્સ કપાણા, એમ થતાં 148.75 માર્ક્સ આવ્યો. એક પેપરમાં હાવ ડાઉન માર્ક્સ છે, એક પેપરમાં ફૂલ માર્ક્સ છે. સમજાતો નહીં શું છે એવું. એટલે 200માંથી 148.75 માર્ક આવ્યા ટૂંકમાં. એટલે તમે મને જણાવજો વોટ્સએપમાં મારા માર્ક્સ કેવા છે, મારી તૈયારી કેવી છે. મને તો બરાબર લાગતું નથી, કેમ કે એક પેપરમાં આવું એક પેપરમાં આવું, કંઈ સમજાતું નથી બેમાં શું શેડ્યુલ થઈ ગયું. આખું તમારે સામું જ છે, દેખાય છે. આ જે ફૂલ માર્ક આવ્યા પેપર છે, તમારે એવું લાગે ને તમે જોઈ લો. જો વિશ્વાસ ન આવતો હોય તો એક વાર જોઈ લેવું તમારે. તમને તરુણભાઈ ઓલું કરે. અમે આખી જો આન્સર કીધ તમને બતાવી દીધી, ઘણા ન બતાવતા પણ આપણે એવું કંઈ મતલબ જ નથી. કદાચ મેં તો 20 પહેલા પેપર એક 99 માર્ક એક પેપરમાં આવ્યા હતા ને, તો મેં કીધું મારા પેપરમાં 99 માર્ક આવ્યા. આપણે કંઈ મતલબ નહીં, કહી દેવાનું જે સાચું હોય. આવા કંઈક માર્ક આવ્યા છે, તો તમારે કેવા પેપર જાય છે મને જણાવજો. તો ચાલો, જય માતાજી, જય હિન્દ. કોઈ ટેન્શન ન લેતા, જે કંઈ માર્ક આવે આપણા પેપર સાચા માનવા નથી. 148 હું 190 આવે તો કંઈ કામના નહીં, ખાલી પ્રેક્ટિસ કરવાની છે. અને આ જો તમને કહું, બે પેપર રહ્યા કટ ટુ કટ ટાઈમ અમે પૂરા કર્યા છે, 3-3 કલાકમાં ફીસ ટુ ફીસ. એટલે ટાઈમનો થોડોક વધારે પૂરતો અભાવ રહેશે ટૂંકમાં. ટાઈમનું આપણે થોડુંક સેટિંગ કરવું પડશે, નકર ભેગું નહીં થાય ટાઈમમાં એમ. એટલે મેન વસ્તુ છે આપણું આયોજન. આપણે 3 કલાક, તમે સાચું નહીં માનો, 3 કલાક મેં સવારમાં અને 3 કલાક બપોર પછી ટૂંકમાં જે પેપર બે દીધા મેં, હું ભગવાન દેખી ગયો આમ આમ એક ધારો સતત એમ, આમ થોડુંક ઓલું થવા માંડ્યું એમ, કેમ કે આપણે ટોપ વોચ ચાલુ કરીને આપણે પેપર દેતા હોઈએ છીએ, 3 કલાકમાં પૂરું કરવાનું હોય, એટલે થોડુંક આમ વધારે પૂરતું ઓલું થાય એમ. એટલે હું એમ કહું છું કે પીએસઆઈ વાળા જે લોકો છે એ લોકોને કેવું કહેવડાવશે, એક પેપર સવારમાં છે, એક પેપર બપોર પછી છે. હવે થોડુંક આ વધારે પૂરતું કેવડાવે, વાતું થાય, ભાઈ ભેગું નથી થતું. અહીં ઘરે પેપર દેવી છે તો જો આટલી પ્રોબ્લેમ પડતી હોય તો ત્યાં આગળ કેવડી પ્રોબ્લેમ પડે. આ લોકોએ થોડુંક કર્યું છે પણ આપણને થોડુંક અનુકૂળ આવ્યું નહીં, કેમ કે ગમે એ છોકરો હોય 3 કલાકમાં એના ફ્યુઝ ઉડી જ જાય. પછી 3 કલાક પછી એવું કે પછી બપોર પછી બીજું પેપર દઈએ કે કંઈ પણ હવે જે ગોઠવું હોય આપણે તેમાં કંઈ કરીએ એમ સેવી નહીં કંઈ. તો ચાલો, જય માતાજી, જય હિન્દ. જે કાંઈ માર્ક્સ આવે તમારી પ્રેક્ટિસ ચાલુ રાખજો. બાકી કાંઈ કામકાજ હોય તો વોટ્સએપમાં મેસેજ કરજો મને.